આણંદપુરના ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા જૂની ખખડધજ આમલી ત્રણેય મકાનોને ઢાંકતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીંગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી અંદર એક ફાટેલ તૂટેલ સાદળી પર ઝુમ્મો ભીસથી પોતાનો હુકો ગગડાવતો બેઠો હોય જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા તડકા છાયા જોઈ લીધા હતા જન્મ ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફેર્યા કરતો હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો એ વખતે તેણે શોખ ખાતર એક પાડો પાડેલો આજ અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને ઝુમો સાથે રહેતા વેણુ નામ વિચિત્ર હતું પણ જ્યારે પૈસાની સોળ આંગણે રહેલાતી ત્યારે ઝુમાને અનેક મિત્રો હતા તેમાંથી કોઈક સાહિત્ય રસિક હિન્દુ મિત્રે પાડાને આવું કુમળું વેણુ જેવું નામ આપી દીધેલું પછી તો એ ચાલ્યું ઝુમો લક્ષાધિપતિ હતો ભિખારી બની ગયો વળી ચડ્યો પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણું બંધાતો વચ્ચે બાણું હતું તેમાંથી શેઠને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂપડામાં ઘાસ ભરાતું અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને ટક્યા માત્ર ઝૂમો અને વેણું બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મસત ભરીને ઝુમો સવારના પાંચ વાગ્યામાં નીકળતો વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને પાછળ ઝુમો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠને નોકર બંને પાસા વળતા ઝુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બદ ભરીને ગદબ જેને વેણું પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય બસ આ હંમેશની ખરીદી આ જીવને આટલું કામ એથી વધુ ક્યારેય કરવું નહીં કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાબ થવા કહેવું નહીં બપોરથી માંડીને સુધી હોકો છે અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો આંખ મીઠી ઊંઘતો કે ઝાકતો સૂતો હોય શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામ સામે એકબીજાને નિહાળા કરતા શેખ સાંજે બંને મિત્રો ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાસા વળતા વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા એક દિવસ સવારે પાંચ વાગે આ પ્રમાણે ફરવા નીકળ્યા ઝુમાને વિચાર હતો કે પાડો થોડું ઘણું સરે તો સારું પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયીના લક્ષણ નહીં એટલો ઝુમો ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામો ઊભો રહે અને ના નહીં ખાવ એમ સ્પષ્ટ સંભળાવી દે અને જુમો થાક્યો ચાલ ત્યારે ઘેર જઈને ખાજે તને પણ લાડ કરવાની ટેવ પડી છે વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો પોતાના પૂછડા ને બરડા પર પસાડ્યું ને જુમાની સામે જોઈ કાન ફફડાવીને રણક કરતો તે ચાલ્યો જીતના આનંદમાં પહેલા તો એ થોડુંક દોડ્યો જો જો હવે પાછો વાળું તે દોડવાનું છે જુમાએ મોટેથી ઠપકાની બૂમ પાડી પણ તે પહેલા વેણુ તે રસ્તે સડી ગયો હતો રસ્તામાં આડે રેલની સડક હતી જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલવેના બે પાટાની વચ્ચે આવી ગયો પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો પણ ફોગટ ધબ દઈને તે નીચે બેસી ગયો ને જેમ જેમ પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ તેમ વધારે ને વધારે ભરાતો ગયો જુમો પાછળ હતો તે શ્વાસભેર દોડી આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મસેડ્યો પણ બધું વ્યર્થ આછું અંધારું ને આછો ઉજાસ હતા થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો જુમાના પેટમાં ધ્રાંસકો પડ્યો ગાડી આવશે તો તે એકદમ રસ્તા તરફ દોડ્યો સવારમાં વહેલા ફરવા નીકળેલા બે શોખીન જુવાનોને તેણે આવતા જોયા તેમના એક એક હાથમાં નેતરની સોટી ઉસળતી હતી અને ખુશનુમાં હવા લેવા માથા પરથી ટોપી ઉતારી બીજા હાથમાં લઈ લીધી હતી ગાંડો દોડે તેમ ઝુમો દોડ્યો એ ભાઈ સાહેબ મારો વેણું મારો વેણું મારો પાડો અઘડી કપાઈ જશે જુઓ જુઓ પણ એ જુઓ પાટામાં સપડાયો છે બંને જણાએ એ દેખાડ્યું ત્યાં જોયું કાંઈક કાળું કાળું તરફડતું લાગ્યું શું છે મારો વેણું પાડો ઓહો જા જા ફાટકવાળા પાસે દોડ તમે મા બાપ ટેકો દો તો પગ નીકળી જાય જીવ બસે અમે તું દોડ દોડ ફાટકવાળાને કે એમ કહીને એ બંને જણા તો ચાલતા થઈ ગયા ઝુમો ફાટકવાળા તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેડે ગાડીની સિસોટી સંભળાય ઝુમાએ ચારે તરફ નિરાશ દ્રષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ છયું સરખું જણાયું નહીં ઝપાટા બંધ સિગ્નલના થાંભલા તરફ તે દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેનો સાથ સંભળાય તેમ હતું નહીં તેણે જોરથી બારણામાં પાટું માર્યું એ એ કોણ ચાલો ભાઈ બેન સિગ્નલ ફેરવો મારું જનાવર કસરાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી હવે ટ્રેનનો અવાજ પણ સ્પષ્ટ સંભળાવવા લાગ્યો દોડો દોડો મારું જનાવર કપાય છે ઝુમાએ હતું તેટલું બળ કરીને શીશ પાડી પણ એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી ઝુમાએ આકાશ તરફ જોયું છેલ્લો તારો આથમતો હતો અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો તેણે પોતાની લાકડી ફેંકી દીધી

અને એમ કહીને ઝૂમો છેક તેના પગ પાસે પીડ્યો દર પડે ટ્રેનના ધબકારા વધ્યા સિસોટી પર સિસોટી થઈ જોશબંધ ફરતા પૈડા સંભળાયા ઝુમો વેણુને ભેટી પીડ્યો પણ જેવી ગાડી છેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઉંચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ તેના ધબધબતા લોહીના પ્રવાહથી ઝુમાનું કેડિયું ભીંજાઈ ગયું તેને કળ વળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોસિયામાં ઢકાયેલા થોડા છૂટા સવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામ નિશાન રહ્યું ન હતું હજી પણ હંમેશા ઝુમો સવારના જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે